Toon Bells.
Greenland જંગલમાં બધા પક્ષીઓ ખૂબ જ ભાઈચારાથી અને પ્રેમથી રહેતા હતા. ઘુવડ, મેના, પોપટ, કબૂતરી, કાગડો, મોર, લકડખોદ, બુલબુલ, કોયલ બધા ખુશીથી પોતાનું જીવન વિતાવતા હતા. એક દિવસ કબૂતરી પોતાના બચ્ચા સાથે માળામાં બેઠી હતી. એવામાં ગોલ્ડીબાજ ત્યાંથી પસાર થયો. અરે વાહ! કબૂતરીનું બચ્ચું! બાજ તેના બચ્ચાને ઝૂંટવી લેવા માંગતો હતો. તે ખૂબ જ ઝડપથી કબૂતરીના માળા ઉપરથી પસાર થયો. તે બચ્ચાને ઝૂંટવામાં સફળ તો ન થયો, પણ તેનું આવું કરવાથી બચ્ચું માળામાંથી જમીન પર પડ્યું અને તેની પાંખમાં વાગ્યું.
મુન્ના!
અત્યારે તો જઉં છું, પણ મારી પત્ની સાથે એને ખાવા માટે જરૂર આવીશ.